જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગોળ કેરીનું અથાણું. તો આ અથાણું આખું વરસ કેવી રીતના સ્ટોર કરવું, કેવી રીતના તમારે બનાવવું અને તેના કટકા ચવળ ના થઈ જાય અને એકદમ સરસ લાલ ચટાક રહે એ બધી જ ટિપ્સ સાથે આપણે આ ઘરના જ મસાલાનો ઉપયોગ કરી અને આખું વરસ લાલ ચટાક કેવી રીતના રહે એ બધી જ ટિપ્સ સાથે આપણે આ ગોળ કેરીનું અથાણું બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ આખા વરસ માટે સ્ટોર કરી શકાય એવું ગોળ કેરીનું અથાણું. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે કેરી લઈ લઈશું. તો મેં અત્યારે આ રાજાપુરી કેરી લીધી છે. રાજાપુરી કેરીનું અથાણું ખાવામાં એકદમ સરસ લાગે છે અને તે અથાણું તમે લાંબા સમય સુધી તેનો સ્વાદ અને એકદમ સરસ અથાણું રહે છે. વજનમાં આપણે આ કેરી 800 ગ્રામ જેટલી લીધી છે. તો સૌથી પહેલાં આપણે કેરીને એકદમ સરસ 2થી 3 પાણીએ ધોઈ લેવાની છે અને પછી તેને એકદમ સરસ કપડાથી આપણે લૂસી લેવાની છે. અને હવે આપણે કેરીને કટ કરીશું. તો એકદમ ધારવાળું ચપ્પુ લેવાનું છે અને કેરીને તમારે કટ કરવાની છે. આ રીતના જે ઉપરનો ડીંટિયાનો ભાગ આવે છે તમારે કાઢી લેવાનો છે અને કેરી તમારે એકદમ કડક લેવાની છે. તો કેરીને આપણે એકદમ સરસ કટ કરી લઈશું. કેરી તમારે એકદમ સરસ આ રીતના કાઠી હોય એવી લેવાની અને તમે જોઈ શકો છો એકદમ સરસ વ્હાઈટ છે અને એકદમ કાચી કેરી લેવાની, જરાય તમારે પાકી કેરીનો ઉપયોગ નથી કરવાનો. તમે અથાણું કોઈ પણ કેરીનું બનાવી શકો છો, પણ ખાસ કરીને આ રાજાપુરી કેરીનું અથાણું એકદમ સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને આપણે તેની અંદર જ સીધા ટુકડા કરીને એડ કરીશું. તો તમારે કેટલા નાના મોટા ટુકડા કરવા છે એ રીતના તમે ટુકડા કરી શકો છો. અત્યારે હું આટલા નાના ટુકડા કરી રહી છું. તો આપણે આ સાઈઝના ટુકડા કરીશું અને આપણે સાલને પણ નથી કાઢવાની, સાલને આપણે રહેવા દેવાની છે. આ રીતના જો ગોટલો તમારો વધારે જાડો હોય તો તમે તેને કાઢી શકો છો, પણ અથાણાની અંદર ગોટલાનો સ્વાદ એકદમ સરસ આવે છે. ગોટલીને આપણે કાઢી લેવાની છે. ઘણા લોકો ગોટલીને પણ નાખતા હોય છે, પણ આપણે ગોટલીને કાઢી લઈશું. આપણે ગોટલાના ભાગને પણ આ રીતના ટુકડા કરી લઈશું. ગોટલાનો ભાગ અથાણાની અંદર ખાવામાં એકદમ સરસ લાગે છે. તો આપણે એ જ રીતના બીજી કેરીને પણ કટ કરી લઈશું. તો હવે આપણે બંને કેરીના એકદમ સરસ આ રીતના ટુકડા કરી લીધા છે. 1 ટેબલ સ્પૂન હળદર એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરીશું અને આ રીતના આપણે ઉછાળી ઉછાળીને મીઠું અને હળદરને સરસ બધા જ ટુકડાની અંદર આવી જાય એ રીતના આપણે મિક્સ કરવાનું છે.
તો આપણે એકદમ સરસ તમે જોઈ શકો છો, તો બધા જ ટુકડાની અંદર એકદમ સરસ આપણે હળદર અને મીઠાને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકી અને 5થી 6 કલાક માટે રહેવા દઈશું. આપણે 6 કલાક પછી કેરીના ટુકડાને ચેક કરીશું. તમે આ ટુકડાને ઓવરનાઇટ પણ રાખી શકો છો અને આ રીતના 5થી 6 કલાક માટે પણ રાખી શકો છો. તો આપણે જોઈશું તો આપણા ટુકડા એકદમ સરસ આ રીતના સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ ટુકડાને સુકવવાના છે. તો આપણે આ રીતના એક કપડું પાથરી દઈશું અને એક એક કરીને આપણે આ ટુકડાને સુકવશું. આ રીતના તમારે છૂટા છૂટા આ ટુકડાને સુકવવાના છે. તો આપણે બધા જ ટુકડાને આ રીતના સરસ છૂટા છૂટા પાથરી દીધા છે. હવે આપણે આ ટુકડાને 2 કલાક માટે તમે પંખા નીચે પણ સૂકવી શકો છો અને પંખા વગર પણ તમે 2થી 3 કલાક માટે આ ટુકડાને સૂકવી શકો છો. વધારે સમય તમારે આ ટુકડાને સૂકવવાના નથી. જો તમે વધારે સમય આ ટુકડાને સૂકવશો તો ટુકડા ચવડ થઈ જશે અને જ્યારે અથાણું બનીને તૈયાર થશે ત્યારે ટુકડા સોફ્ટ નહીં રહે. આપણે હાથમાં લઈએ અને પાણી તેનું સુકાઈ જાય એટલા જ આપણે આ ટુકડાને સૂકવશું. તો હવે આપણે ટુકડાને સુકાવા દઈશું. અને હવે જે આ આપણે મીઠું અને હળદરવાળું ખાટું પાણી વધ્યું છે, તમે આને એરટાઈટ બોટલમાં ભરી અને 1 વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તમે કોઈ પણ ખાટું અથાણું બનાવવું હોય ત્યારે તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. આ પાણી 1 વર્ષ સુધી એવું ને એવું રહે છે. પાણીને એક એરટાઈટ બોટલમાં ભરી અને જ્યારે પણ આ પાણીની જરૂર પડશે ત્યારે આપણે તેનો ઉપયોગ કરીશું. તો 2 કલાક પછી આપણે આ રીતના એકદમ સરસ કેરીના કટકા સુકાઈ ગયા છે. આ રીતના આપણે કરીએ છીએ અને જરા કે પાણી નથી, એટલે એકદમ સરસ કેરીના કટકા આપણે સૂકવી લીધા છે અને તેને મેં આ રીતના એક થાળીમાં કાઢી લીધા છે. હવે આપણે અથાણું બનાવી લઈશું. હવે આપણે આ રીતના એક મોટી તપેલી લઈ લેવાની છે. જ્યારે પણ તમે અથાણું બનાવો તો તમારે તે અથાણાને સ્ટીલની તપેલી કે કોઈપણ સ્ટીલનું વાસણ હોય તેની અંદર જ બનાવવાનું, એટલે અથાણું એકદમ સરસ બને. તો આપણે કેરી 800 ગ્રામ લીધી હતી અને ગોટલા નીકળી જાય એટલે કેરી આપણી 700 ગ્રામ થઈ જાય છે. તો આપણે 500 ગ્રામ જેટલો ગોળ લીધો છે. તમે જો વધારે ગળું ખાતા હોય તો તમે થોડો વધારે પણ લઈ શકો છો અને તમે થોડું ખાટું ખાતા હોય તો થોડો ઓછો પણ કરી શકો છો. પણ આટલા માપથી આપણું એકદમ સરસ અથાણું બનીને તૈયાર થશે. તો હવે આપણે અથાણાનો મસાલો લઈશું. તો માપમાં જોઈએ તો આ મસાલો 125 મિલી છે અને તો આપણે 1 કપ અને બીજો અડધો કપ આપણે અથાણાનો મસાલો લઈશું. તો અત્યારે મેં આ ઘરે બનાવેલો જ અથાણાના મસાલાનો ઉપયોગ કર્યો છે. તો અથાણાની રેસીપી મેં મૂકેલી છે, તો તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. હવે આપણે કેરીના ટુકડા એડ કરી દઈશું.
અને હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણે મસાલાને 1.5 કપ જેટલો લીધો છે, તમે વધારે ઓછો લઈ શકો છો. જો તમારા ઘરની અંદર મસાલો વધારે ગમતો હોય તો તમે મસાલાને વધારે પણ લઈ શકો છો. આપણને જરૂર લાગશે તો આપણે ફરીથી થોડો મસાલો એડ કરીશું. તો મને મસાલો થોડો ઓછો લાગે છે તો આપણે બીજો અડધો કપ મસાલો એડ કરીશું. તો કુલ આપણે 2 કપ એડ કર્યો છે મસાલો. તો આ રીતના આપણે 125 મિલી એટલે આપણે 2 કપ લીધા છે. તો અહીંયા આપણે અડધો કપ છે તો આપણે 1 કપ આખું ભરીને આ આચાર મસાલાનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અથાણાની અંદર સૂકા મસાલા એડ કરીશું. તો આપણે 1 ટેબલ સ્પૂન ભરીને કાળા મરી એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આપણે લવિંગ એડ કરીશું. તો આપણે તેની અંદર 10થી 12 જેવા આપણે તજના ટુકડા એડ કરીશું. તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો જેમ જેમ અથાણું ગળશે તેમ તેમ તજ, લવિંગ અને મરીનો સ્વાદ અથાણાની અંદર બેસી જશે અને એટલો સરસ સુગંધ આવે છે કે તમે જ્યારે પણ અથાણું બનાવો તો આ રીતના થોડા ખડા મસાલા ચોક્કસથી નાખજો, એટલે તમારું અથાણું એકદમ સરસ બનીને તૈયાર થશે. જ્યારે પણ તમે અથાણું બનાવો ત્યારે તમારે ખાસ આ ટુકડાની અંદર જ વધારે ધ્યાન રાખવાનું હોય છે. જો તમે વધારે પડતા ટુકડાને સૂકવી દેશો તો ટુકડા ચવર થઈ જશે અને જો તમે તેને પ્રોપર સૂકવ્યા નહીં હોય તો ટુકડાની અંદર પાણી હશે તો તમારું અથાણું જલ્દીથી ફૂગ વળી જશે. એટલે આ રીતના તમારે પ્રોપર ટુકડાને સરસ સૂકવવાના છે અને પ્રોપર તમારે અથાણું બનાવવાનું છે. તમે આ અથાણાની અંદર સૂકા મરચાં પણ નાખી શકો છો, ખારેક પણ નાખી શકો છો, પણ હું અત્યારે આ રીતના સિમ્પલ જ રીતે આ અથાણું બનાવીને તૈયાર કરી રહી છું, તો પણ આ અથાણું એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે થોડીક વાર માટે ગોળ અને મસાલાને એકદમ સરસ મિક્સ કરી જવાનું છે. તો આપણે તમે જોઈ શકો છો હજુ 5-1 મિનિટ જેટલો સમય થયો છે અને ગોળ એકદમ સરસ આપણે ઝીણો કાતર્યો છે તે ગોળ આપણો મેલ્ટ પણ થવા માંડ્યો છે. તો મસાલાની અંદર આપણે તેલ નાખેલું છે એટલે જો આપણે તેલ નથી નાખ્યું તો પણ તમે જોઈ શકો છો એકદમ સરસ અથાણાની અંદર સાઈન પણ છે, કારણ કે તમે મસાલાની અંદર સારા પ્રમાણમાં તેલ નાખશો તો, તમે તેલ નહીં નાખ્યું હોય તો પણ તમારો મસાલો આ રીતના એકદમ સરસ સાઈન થશે અને એકદમ સરસ તમારું અથાણું બનીને તૈયાર થશે. તો હવે આપણે 200 ગ્રામ જેટલું મેં સિંગતેલ લીધું છે. પહેલાં તમારે આ સિંગતેલને એકદમ ધુમાડો નીકળે એટલું ગરમ કરવાનું છે અને પછી તમારે આ સિંગતેલને એકદમ ઠંડુ કરી લેવાનું છે. તો આપણું સિંગતેલ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે જે તેલ લીધું છે એ આપણે થોડું એડ કરીશું.
200 ગ્રામ તેલ લીધું છે, તેની અંદરથી આપણે 100 ગ્રામ જેટલું તેલ એડ કરીશું અને 100 ગ્રામ તેલ આપણે પાછળથી એડ કરીશું. હવે આપણે તેલની અંદર એકદમ સરસ બધું જ મિક્સ કરી લઈશું. ગોળ કેરીના અથાણાની અંદર તમે તેલ ઓછું નાખશો તો પણ એકદમ સરસ અથાણું બનીને તૈયાર થશે. હજુ ગોળનું પણ પાણી થશે એટલે એકદમ સરસ ઘાટો રસો બનીને તૈયાર થશે. હવે તમારે આ મસાલાની અંદર જરા કે હાથનો ઉપયોગ નથી કરવાનો. આ રીતના તમારે ચમચાના ઉપયોગથી તમારે આ અથાણાને હલાવવાનું છે. તો આપણે એકદમ સરસ બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે આ જ રીતના એકદમ સરસ આ રીતના અથાણાને દબાવી દઈશું. હવે આપણે આ અથાણાને ઢાંકી અને 2 દિવસ માટે આ જ રીતના તપેલીમાં રહેવા દેવાનું છે. જ્યારે પ્રોપર ગોળ ઓગળી જાય પછી તમારે આને કાચની બોટલમાં ભરવાનું છે. તો હવે આપણે અથાણાને ઢાંકી દઈશું અને વચ્ચે વચ્ચે આપણે દિવસમાં 1થી 2 વખત અથાણાને હલાવતા રહેવાનું છે. તો હવે આપણે 2 દિવસ સુધી આ જ રીતના અથાણાને ઢાંકીને રહેવા દઈશું. તો 2 દિવસ પછી આપણે અથાણાને ચેક કરીશું. તો આપણો બધો જ ગોળ ઓગળી ગયો છે અને અથાણું પણ એકદમ સરસ, તમે જોઈ શકો છો બધા જ મસાલા સરસ ફૂલી ગયા છે. તો 2 દિવસ માટે તમારે અથાણાને તપેલાની અંદર જ રાખવાનું છે. આ તપેલાને તમારે તડકે પણ નથી મૂકવાનું. આ રીતના તમે રસોડા ઉપર કે કોઈ પણ રૂમની અંદર તમે આ તપેલાને રાખી શકો છો. ફક્ત તમારે દિવસમાં 2થી 3 વખત તમારે આ અથાણાને હલાવવાનું છે અને આ રીતના એકદમ સરસ જાડું રસાવાળું આ અથાણું બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લાલ ચટ્ટાક અને આપણા મસાલા પણ એકદમ સરસ કેરીના કટકાની અંદર કોટ થઈ ગયો છે. તો હવે આપણે અથાણાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ લાલ ચટ્ટાક અને આખું વરસ સ્ટોર કરી શકાય એવું ગોળ કેરીનું અથાણું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું આ અથાણું બની અને તૈયાર થયું છે. આ અથાણાને તમે આ રીતના કાચની એરટાઈટ બોટલ હોય તેની અંદર તમે ભરી શકો છો કે ચિનાઈની તમારી પાસે બરણી હોય તો તમે તેની અંદર પણ ભરી શકો છો. એકદમ સરસ આ બોટલને તમારે ધોઈ અને એકદમ સરસ તડકાની અંદર સૂકવી લેવાની છે અને તેની અંદર તમે ટીશ્યુ પેપર કે એકદમ કોરું કપડું ફેરવી અને એકદમ સરસ તેની અંદર જરા કે ભેજ ના રહે એ રીતના તમારે આ બરણીને લૂછી લેવાની છે.
પછી તમારે એકદમ સરસ અડધા કલાક માટે તડકેથી તમારે અંદર રાખી અને તેને થોડીક વાર ઠંડી થવા દેવાની અને પછી તમારે અથાણું ભરવાનું છે. અને અથાણું તમે ભરો ત્યારે આટલા સુધી તમારે અથાણું ભરવાનું છે અને આટલું તમારે તેલ રાખવાનું છે, એટલે તમારું અથાણું એક વર્ષ સુધી એવું ને એવું રહેશે. તો આ રીતના તમારે અથાણાને તેલની અંદર ડૂબાડૂબ કરી દેવાનું છે. અત્યારે આની ઉપર તેલ ઓછું છે, પણ જ્યારે હું બરણીની અંદર આ અથાણાને ભરીશ ત્યારે તેની ઉપર તેલ એડ કરી દઈશ, એટલે આપણું અથાણું આખા વરસ માટે એવું ને એવું રહે. અને જ્યારે તમે બરણીની અંદરથી અથાણું કાઢો તો તમારે તેલ તેની ઉપરથી કાઢવાનું નથી, તમારે અથાણું કાઢી અને તેલને તમારે રહેવા દેવાનું છે. અને પછી તમારે આજુબાજુ બરણીની ઉપર તમારે અથાણું ચોટ્યું હોય તો તમારે તેને એકદમ ચોખ્ખા કપડાં વડે લૂછી લેવાનું છે. અને બની શકે જો તમે 5 કિલો 10 કિલોનું અથાણું બનાવતા હોય તો આ રીતના તમારે નાની બરણીની અંદર જ અથાણાને કાઢી રાખવાનું છે, એટલે લાંબા સમય સુધી જે તમે વધારે અથાણું બનાવ્યું છે તેની અંદર ભેજ ના જાય અને તમારું અથાણું આખા વરસ માટે એકદમ સરસ રહે. તો હવેથી તમે પણ આ જ રીતના ગોળ કેરીનું અથાણું ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ અથાણાની રેસીપી કેવી લાગી. જો તમને આ અથાણાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.